મને માતાના ભેડા એક સોળે સોળે ભેડા દેખાય, સોળે સોળે ભેડા દેખાય છે. કાલે આજ હોજે જઉં ગામમાં, ના હોય તો બે ચાર દાડીઓ કરી પછી વેનાઈ લેવા છે ને સવારે માર્કેટમાં ભરાઈ દેવા છે. અત્યારે ભાવ છે 800 થી 1000 રૂપિયા ભાવ પડે છે ભેડાનો. અને આ રાસરું કાઢીને પોણી વાર દીધું, માની સોગન મસ્ત ભેડા થઈ ગયા છે. ભેડા તો એક નંબર જ ખેતી કરવાની, નાખવામાં પાછું પડવાનું જ નહીં. ખાતર પોણી દવા ટાઈમે હાલતું જ રહેવાનું, તો જ ભેડામાં આપણે શાકભાજીમાં પેલું એ લેવાનું છે. નકર કમાઈ રહ્યા ખાતર પોણી હમણાં પૂછે મારી આપણે જ ના ખાઈએ તો પછી આપણે શરીર થોડું હેડ. એ રીતના તને વાવેતર એ રીતના જ કરવું પડે, ભોલે ભોલે ના તો આવડાવવામાં તો પાછું પડવાનું જ નહીં. આ ભેડા થઈ ગયા છે તેમાં વેને જ લેવા છે મારે. થોડે થોડે ભેડા તત્તર ને તત્તર ભેડા બે છે. આ તો શરૂઆત છે, સ્ટાર્ટ આમાં રનિંગ પકડીએ એટલે ભેડા વાળા ભેડા બેસે. અલ્યા
જોરદાર મોકરી મારી છો કે જોરદાર ભેટ બેસે જોરદાર. અને તમે ગાડે ગાડો પર, હું તો એમ કહું છું કે રેલવાયો ભરે જા રેલવાયો.
તાને હું કામ ના પોવાની તો મને, હા
સાચી વાત છે શોભા.
તમને ના પોવાની
તમારા આવા ભેડા થઈ ગયા છો બતાના મારે કેમ આવડા આવડા થઈ યાર.
એ તો તમને ખબર.
માર તો બાઈન જ નહીં નીકળ્યા.
અલ્યા ગોડાબા સાચું વાત, તમે આયા છો?
મોકરી માણી છો કે આ મોને એમ લાગતું નહીં. મોકરી માણી છો કે ના હાચી સલાહ છે નહીં લાગે છે. હું કઈ જવા દે પણ હાચી નહીં હાલે છે.
હું કે તો
એમ કે ભેડાઈઓની વાત છે.
હા
પેલા બિયારણ તમને કીધું તું એટલે આયા છો ને?
ઓવા
હા તે રીતુ આવવાનું છે બિયારણ, આના જે મૂર્ખોમી કરતા નહીં તમે પાછા.
એ તો જોરદાર થઈ છે.
એવું હતું.
અલ્યા આવલે તોડી નાખે મૂર્ખા, હજી તો મુહૂર્ત નહીં કર્યું, હું ભેડા તોડા જ તારથી.
જોવા તો દે યાર, છો ભા નહીં યાર, કોઈ નહીં, કોઈ જાદુ મંતર નહીં કરી દે તમારા ભેડો ની યાર.
આ અલ્યા યાર હમણાં તારો પનોતી જેવો હાથ ના નાખે યાર, મારા ભેડાની ખેતી પોન નુકસાન લાખ 1.5 લાખ રૂપિયા તારા જેવો છેતરાઈ ગયો તો.
ગોડા ભાઈ યાર મજા નહીં આવે. આ જોજો પાનોતી ના પાનોતી કરે છે.
હજી મુહૂર્ત નહીં કર્યું, હું ભેડો તોડ્યો નહીં ને ભલા માણસ તાને.
તમને યાર તોડતા ના આવડતું હોય તો પછી ના આવે તોડો. મને તો તોડતા આવડે છે તાને હું મોકરી માણી છો કન.
આ તે તોડવાના જ, હવારમાં દારી આવજો, હવારમાં દારી આવજો
હા કઈરી ખાઈ જાય, કઈરી કોઈ ખબર પડે છે?
વેણવાના.
કઈરી ખાઈ જાય.
ચેતો કરવો છે પાછા કે કઈરીને ખાઈ જાય.
એ તો કહેરા જ યાર રંજુબા, ભેડા તો કહેરા જ.
હા બધા ભેડા બગાડી નાખે બધા. જોઈએ ભેડા કર્યા છે આ ગોડાબા,
જોયા ને
સરસ ભેડા થયા છે સરસ. તાને હું
આ હંગાતના ભેડા રહ્યા. એ ભેડા ના ભેડા જો રાત દાડાનો ફેર છે.
મારું બેટું આ ભેડા તો જબ્બર થયા છો, જોરદાર ભેડા થયા છે. મારા પાછળ આ તો
સોમભાની ખેતી ના પોકો તમે.
પોકશું પોકશું, કોક દાડો પોકીને રહું. આજી કોઈ જેવા ત્યાં ના હમ હતા મારા પાછળ શું ભા તાન.
આમાં તમે પોતે ધરાઈને ખાતા નહીં તો બધા ખેતીમાં તો હું ખવડાવવાના? તો ખાતર પાણી દવા તો કોઈ દાડો ભેડાએ પાડ્યું કે નહીં પાડ્યું? હા, અરે ઈ હું નજર નાખો છો તમે? હા, ઈ આ બાજુ આવજો હોય છે પર ઉભા રહો શાંતિથી યાર. આજે
અરે યાર છો ભા ભૂલ પડી ગઈ યાર, શરમ આમ
મુહૂર્ત કર્યું નહીં તાર પેલા માણસ હાથ નાક નાક કરો તો આયા તાર ના એક બાજુ ઉભા રહો કે ચોટી રહો?
શું કોઈ દેતવા નહીં મેલું મય.
નહીં જોવા, નહીં જોવા, આ દેખાય છે, નહીં દેખાતા પેડા?
પોદો પોદો દેખાય છે યાર શું ભા, મય બે બે હાથ તો જોવો પડે કે.
અલે ગોડા બા, તમે હું જોવો છો? બે હાથ જોવો છો?
ઓવા શોમભા.
આ જો ત્રણ પેડા ભલે પોદો દેખાતો છે તતઈ ને ચચાર પેડા.
વાહ ભાઈ વાહ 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 ભાઈ વાહ શોમભા, હું ભેડા આયા છે મારી માની ચોકન, હું ભેડા આયા છે પુંગર્યા છે.
જો લોકોને બતાય બતાય નહીં પેલું એ કરતો હું તમારા જેવી આ દેખી.
અમે એવું કર્યું
તમે તો લોકોને બતાવો, જોવો મારા ભેડા, જોવો મારા ભેડા, પણ ભેડામાં કોક કોક ખાતર પોણી દવા કરો.
ઈ કોઈ સોનું મોનું ના તાન વાપવાનું હોય, કોકને બતાવવાનું હોય તાન હું
આ વિકાસ કરે તાન તો ભેડા બે છે એટલા ખબર છે.
સાચી વાત છે.
આ તમારા હંગાત ના છે. તમારા ખેતરમાં ખાલું જોવો ને મારા ખેતરમાં જોવો છે. રાસરું કઢાઈને બે થેલીઓ પેલી ડીએપી નાખી છે, તાને તો ભેડા વકર્યા જ મારા.
રસું કાઢવાનું આવે માં
રાસરું તો કાઢવું જ બરાબર જ્યાંથી તાને શું કરવાનું?
બટે
જમીન પોચી થાય તાને તો મુરાડો વિકાસ કર અને ખાતર નાખવું પડે ડીએપી.
એ મેં હેરાય તું યાર શું પછી સીબીટી હેરાય તું પૂછો.
અને તોય હજી કોદાળી નો ગાય નહીં માર્યો. બે વખત તો ગોડાયા ભેડા મી ગોડ કરાયો અંદર. આ ખેતી કરે જો, અરે ખેતી કરે છે તમને સલાહ લેવા જતા કે?
ઓવા
ભેડા કે બે વખત ગોડા બે ડીએપી નાખી મોકરી માણી છો કની વતાન પેડા વકર્યા છે.
અલે સલાહ લેતા નહીં ને તો ભેડા બગડી જાય બધા.
આમાં હાસુ કે છે કોઈ ખોટું કે છે તે સર બસ કોઈ બીજું ના ખાઈ દે તો હુકાઈને બળી જાય એવું ના કરે પાછા.
આ રાત દાડો મજૂરી કરી મજૂરી કરી છે તાન તાટલા
તાન
માં લાલો કે તાને શોમભા હારી છે લાલો.
ભેડા પેલા છે. એટલે સલાહ તો કીધી હજી ઊંઘવા દેવું છે.
હા
હજી અઠવાડિયું નહીં થયું, 7-8 દાડા લાગશે એટલે ભેડા બહાર કરશે.
હા 7-8 રે.
હા, 7-8 દાડે પછી વધવા દેવાના, માપના આવડા આવડા થવા દેવાના.
હા
પછી મજૂર લાવીને ગોળ કરાવી દેવાનો, મસ્ત ચોખ્ખા કરાવી દેવાના. પછી એક વખત દબાઈને રાસરું કાઢે ખાતર આલી દેજો ડીએપી.
ડીએપી.
હા, અને દવા ચાલુ રાખવાની અંદર.
હા
દવા તો અઠવાડિયે ને અઠવાડિયે છોટી રાખવાની, નકર અઠવાડિયે બે ડોઝ આલી દેવાના દવાના, તો જ ભેડા પેલા હતા.
હા તે શું ભાવ? અરે શું ભાવ ભેડા લો કે ચેક કરવા શું ભાઈ યાર?
બોલો, કોઈ શરમ આવે? કોઈ શરમ આવે છે? હા, હજી મુહૂર્ત નહીં કર્યું ભેડવાનું. મારે કાલે સવારે મુહૂર્ત કરવાનું છે ભેડવાનું.
ભેડા જોઈને તો આમ એવું લાગે છે કે જબ્બર મેઠા ભેડા છે હો, બહુ મેઠા ભેડા છે તમારે તો. આ તો
એ તમારી કરવી જીભ ના કરવા થોડા ભેડા છે.
આમ ભેડા જોઈને એવું લાગે છે કે ભેડા મેઠા લાગે છે.
અમાર તો અમાર જીભ ઉપર મેઠા જ હોય તો શાકભાજી મેઠા જ હોય ને. તમારે જે કરવી જીભ થોડી વાપરીએ અમે.
હેડો કાગે જોતા આઈએ હેડો.
અરે એવું કહેતા સલાહ લેવાનું કહેતા તે હાલી તી સલાહ તમે?
ગોડાબા હેડો કાગે જતા આઈએ હેડો યાર ભેડા જબર થયા છે તાને હું
આલી હતી ને.
એ રંજુભા નહીં જવું, આ બાજુ આવજો યાર, મારા ભેડોને નજર લગાવજો તમે. આ બાજુ આવો, પેલ બાદ કેજો પેલા શેઠા પર હેડો. ઓય આ ખેતરમાં નાખવામાં આવે યાર, મને તો ખબર નથી ને કે
હેતરમાં પહેવા દેતા નહીં શોભા હેતરમાં તાને હું. અને ભેડા એક ભેડા થયા છે, એક ભેડો ખાધો ની શોભાના સોના મોના જોરદાર ભેડા મેઠા લાગ્યા તાને હું.
અરે ઈ હું વાતે વળે હેડો કે ભલા માણસ યાર.
એ કોઈ નહીં આવ્યો.
હેડો કે યાર રંજુભા.
અલે ગોડાબા પેલું બિયારણ તો હું લખ્યાલું તું એટલે આયા છો ને? આ પડી જો થેલી આટલા આયા છો વાંટિયા ને?
ઓવા ઓવા આજ લાયો તો વાંટિયા.
અરે એક નંબર ભીંડી આવે છે, ભલે 5000 રૂપિયા કિલો 100,000 રૂપિયા કિલો આલે છે, પણ બિયારણ ના પૈસા વસૂલ હો, એકદમ ગ્રેડિંગ કરેલું બિયારણ આવે છે.
આજ લાયો તો બિયાર. હા તે આજ લાયો તો શું ભાઈ બિયારણ તો હું.
અરે ભેડા તો બે હજાર મારી માની ચોકન ઉતારે એમ થાક કે એવા ભેડા બે હજાર. તમે તો પેલ વેલા વાયા છે ને.
ઓવા
હા તો સલાહ પાછા લઈ જજો અઠવાડિયે ને અઠવાડિયે સલાહ કે હું કરું હું ના કરું, હું સલાહ હાલે પાછો તમને.
હા તે હાલો કતી સલા.
હા તે અત્યારે તો ઉગે ને એટલે 15 દાડા રવા દેવાનું, પોણી વાળજો.
ઓવા
અત્યારે તો લુકાવા ના દેતા, શાકભાજી પોણી ભરપૂર જોવો, કેમ કે પોણી હોય ને એટલું શાકભાજી વિકાસ કરે.
હમ હા કરો કરો બરાબર.
અને દવા જો એવું લાગે કે જીવાત ચૂસ્યો ને એવું પડી ગયું છે તો દવા છોટે રાખવાની.
હા
શાકભાજી દવા ડોઝ હાલે જ રહેવાનું અઠવાડિયામાં 2 વખત, નકર અઠવાડિયામાં 1 વખત હાલજો તો વાંધો નહીં.
હા તે હાલ દે આવું ને.
આ જો આ બીજા ભેડા આ બધા મેં
વાહ ભાઈ વાહ શોમ ભા હું બ્યાડા ફુંગર્યા છે કોઈ.
આ 15 દિવસ પહેલા વાયેલા છે, એનાથી 15 દિવસ પાછળ અને ઓનાથી 15 દિવસ પાછળ પેલા વાયા છે.
હા હા
વારા પરથી મુહૂર્ત કાલે કરવાનું છે.
હજુ આમાં મુહૂર્ત તમે કર્યું નહીં ને શોભા?
આવશો વેણવા?
ના હો ગોટા કરી છો શોભા, ખોટી વાત નહીં કરવાની, મોકરી મારી શોગન.
હા બે બેહેરો બેહેરો, પેલી ખુરશી તમે લાયા છો ને એ ખુરશી પર બેહેરો, વાંધો ને તમે દાવના જ છો.
હાલો તો વાંધો નહીં.
ગોડાભા હેરો આપણા બાજુ આપડે બે
હા લે હેડો.
આમાં ભેડો ખાવો તો પણ તમે મુહૂર્ત કર્યું નહીં એટલે મારાથી ના ડાય.
ગોડાભા જો આ એક બીજું ખેતર આવ્યું છે.
અમે વાયા છે.
હા એ 15 દાડા લેટ વાયા જો.
હા બરાબર.
આપણે ખેતી કરીએ ને એટલે એક નંબર ખેતી હોય આપણી.
હમ
જોરદાર ખેતી હો શોભાની, ભેડા ને ભેડા થયા છે, કોઈ ભેડા થયા છે બે હેતરમાં. કરોડમાં થોડા ઘણા તો સારા. હું તો કીધું કે કરોડે પોકી જા હા બે હેતરના ભેડા શોભાને. આમાં મારે કેટલા ના થાય છે કોઈ નક્કી નહીં, એ તો થાહાર આગળ આગળ જોમ છે.
ગોડાભા હું કેવું, આ જો તમારાથી 5 દાડા પાછળ વાયા જ મી પેડા, એટલે થોડી ઘણી તમને ખબર ના પડે ને તો મારા જોડે સલાહ લઈ જજો.
હા બોલો. હા હા હા
અને દવા હું કહું એ જ, પેલી રોગર મારવાની, રોગર દવા લાવી દેવાની.
રોગર બરાબર.
તો એ રીત છેક સુધી ડોઝ આલે રહેવાનો. પછી એવું લાગે કે જીવાત વધારે છે, ઈયરો પડી છે, તો બધી અલગ અલગ દવા આવે છે.
હા,
હાલ તો રોગર મારવાની, પછી 15 દાડા ચેરી જાય ને એટલે વિકાસની દવા ને રોગર બે મિક્સ છોટવાની ભેગી કરી.
ભેગી કરી. બરાબર. પછી બીજું કોઈ?
બીજું તો એ રાસરું કાઢવાનું આવશે ગોળ કરીને. પેલા ગોળ કરી દેવાનું ભેડવામાં, મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાલું બધું ચોખ્ખું થઈ જાય.
હા. હમ.
જેટલા ભેડા ચોખ્ખા છે એટલું વિકાસ વધારે થાય.
બરાબર.
રાસરું કઢાઈને ડીએપી ની બે થેલીઓ લાવી દેવાની, એ બે થેલીઓ નાખી દેવાની અને ઓર ચડાવી દેવાના ભેડવામાં.
ખાતરની. બરાબર.
એક નંબર ભેડો થાય તમારે. અને આ હું જોઈ રહ્યા છે, આ પેલું 2000 રૂપિયા કિલો બીજ લાયા છો ને, એ રહ્યું હારા ભેડા મસ્ત બેસે પાછા, ઓના કરતા હારા થાય.
જોરદાર છે, કોઈ ઇજ્જત નહીં કાઢો ની ભેડોની ભેડ હશે, જોબર ભેડ હશે યાર. તમારે મોટા થઈ ગયા છે, મામન સાસ કાર્યો મારો છે યાર.
એમાં ટાપુ પડી જાય ભેડવામાં.
એ તો થઈ જાય, એ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
હા, અલ્યા હું થઈ જાય ભલા મોણે, તમને સલાહ આલી હતી, મૂકી કીધું એરું બિયારણ ના લાવતા, પણ આ તો હાથે પાછા જમવા છેલા છે, વધારે પૈસા તો ખર્ચી નહીં શકતા.
તમારે કીધું તું કે 5000 રૂપિયા ઉછીને આલો ને ભેડા તોરીને વેચીને હાલ દઈએ, તે તમે ના લે યાર. મારા ફોન પૈસા હતા ને એટલા પાસે બિયારણ એ ભાવ નું લાયો.
એટલે ખેતી કરો છો તો ભલા માણસ બચત રાખો કે એટલી બીજા જોડે તો માગવાના આવે છે પૈસા. અત્યારે
તમારે તો યાર છોકરા ને બોકરા મોટા છે, તમે હેતરોન કહો તો છોકરા પગારદારી છે એટલે ઈથી લાઈ લઈને તમે તો વાપરો. અમે તો ડોશી ડોહો બે જ છે યાર.
પગારદારી પણ આપડે બુદ્ધિ થી આગળ આવવું પડે. પૈસા તો કોઈ ના નહીં પાડી, પણ તમે પૈસા આગળ 10,000 લઈ ગયા હતા પેલા બે વખત, ખબર છે?
એ તો ભેડા હું કઈ ગયા તા યાર, પાછું કરું?
આપ્યા એટલે કોઈ મારા માથે નાખી દેવાના 10,000 તો પાછા હાલવા પડે કે ના પડે ગોડાબા?
એ તો આલ્યો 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 રાગ રાગ
હાલવા પર યાર.
ત્યાં નથી પાછા આમાં ઉંમર થઈને જવાની.
આલ્યો આલ્યો યાર. કોઈ બે પૈસા તમારા 10 આલ્યો કોઈ નહીં નાઈ જવું તાન હું
10,000 કે લઈને નહીં ના તો 12 મહિના થયા તોય હરતા નહીં મોનસ, તો પછી બીજા પૈસા હલાય લે ગોડાબા.
ના લા યાર.
ના એને કાલે ટપકી પડે ને મોહણે ભેગા થઈ ગયા તો
તાના.
આ હું વિચારો છું યાર. હારું તમારા બધા ભેડા આવા થયા છે, આ ગાડી ગાડો ભરાયો આ તમે અમને કલાક પાસે ટપકી ગયા તો આ ભેડા કોણ ખા?
મને તો કોઈ ચિંતા નહીં, મને તો સ્વર્ગમાં જગ્યા હાલ મળે તો હાલ જવા તૈયાર છું.
હા, એટલે તમારે તો બેલેન્સ થઈ ગયું છે પાછું. હું ચિંતા, હું ચિંતા તમારે.
એ તો તાને આવક તો કરવી પડે. જિંદગી આલી સાથે પછી આળસુ થઈને બેહી ના રવાય.
ડોશી પાછી ઠેકડા કરી આલે તે ડોશી રોધીને ખાય. ઈ તો હું ચિંતા તાના મારે તો ભાઈ
અરે અમારે તો ભગવાન માતાજીના પ્રતાપે આમ સુખ શાંતિથી જીવીએ છીએ, કોઈ તમારા જેવી હાય હાય નહીં કરતા. જો આ ખેતી કરી છે, લાખ 1.5 લાખ રૂપિયા ચોમામ કમાઈ લેવાના એટલે શાંતિ.
લાખ દોઢ લાખ ની વાત કરી ને મારા કાળજી ડખ પડી ગયું.
ખાવા માટે ત્યાં ખાવાનું ખાવાનું એક બાજુ અને બચત કરવાની, કોઈ એક ઓર વગરના વાપરી ના નખાય. કલે ભાઈ પૈસા હોય તો કેવું છે, બિલ આવ્યું લે હારો, પેલું હારું હારું લઈ આવીએ ને હારું હારું ખાઈએ, બસ એ જ ધાર્યું જોવા એને.
સાચી વાત છે શોભા. સાચી વાત છે.
મજૂરી તો પાછા મજૂરી તો કરતા નહીં. હું કીધું તું અઠવાડિયા પહેલા કીધું ગોડાબા, કઈ વાર ખાલું વધી ગયું, ભલે ભેડા સસ્તા લાયા પણ ખાલું વધી ગયું.
હા હા.
મૂકી કીધું મજૂર લાવીને ગોળ કરાવી દો અને રાસરું કઢાઈ નાખો અને બે થેલી ડીએપી નાખી દો, પણ ના નહીં કરવું કે અમારે તો તમારી સલાહ લેવાતી હે.
તે પણ એનાથી લીધી.
હવે તો તારે જમ બિલ આવે ને એમ વાપરવાનું જ હોય.
હા તો વાપરો કે પણ
ખાવા પીવા માટે મજૂરી કરતા હોય તાન કોઈ કોઈ પૈસાની કરી કરીને ખાવાનું ના હોય તાન હું
એ તાને કોઈ અમારે કોઈ લેવા દેવા નહીં, અમારે કોઈ તમારે ઘેર આવીને નાખી નહીં જવાનું. તમે ગમે તે જ ના કરો, અમારે શું જોવાનું પછી? આ તો સલાહ લેવી હોય તો સલાહ તો પાછી કોઈની લેતા નહીં.
કોઈ લેવી નહીં. એ છે ને તે ભેડા એ હોનાના ભાવના છે ભેડાજી, તમને ખબર નહીં.
હા હા વાંધો નહીં, સારું કામ હોય, અમે તો રાજી જ છીએ થાય તો.
તમારા ભેડા ભેરાઈ જાય ને પછી મારા ચાલુ થા પાછા કરી કરવાની આલુ શાક તો ઠીક છે, બતાય તમે હાલતા નહીં ને.
અલે આ વાયા જો, પણ હું કોઈને આ કરતો જ નહીં. 15 15 દાડા શેતી વાયા જોઈ લો બધા ભેડા. સર આ એ નવા ચોપી દીધે ભેડા.
અમે તો કોઈ શાક નહીં નકરા સોતા છે, સોતા નકરા, સોતા છે નકરા.
અરે ઉગશે ઉગતા ના આવજો જોવા.
આ યાર કોટન બોટન આમ નાખો કે મારો હેડ વાન તકલીફ પડે છે યાર.
અલે ભાઈ જજો હોય થી જજો હોય થી, આ એ બધું ઓરા કરેલું હુલે પેલું એ કરો છો, ખાલી ખોટું મગજ બગાડો છો વળી.
આ તો યાર તાર વચ્ચે નાના મેલા છો ભાઈ, યાર ખબર પડે છે કોઈ?
ઓ અને પોલે પોલે રાખે એટલે બધા પેલું એ કરો છો પાડોશી થઈને.
શીટ જેવું થઈ ગયું. બેહવાનું એ કયો છે કે બે હોય એમ?
અરે લાવજો ગોડાબા,
પણ આ તો મોટા થઈ ગયા ના કે
હા
પેટી પડી એટલે લાવો અને મસ્ત લાગનો બે છે કુટી બારી એમ નીમ.
કુટી બાળો, કુટી બાળો.
આવો ભાડો તને બે હેરો
ઓમે તાને મારા ભેડા જોઈને બળો છો કે મારે ભેરાઈ જા ને રંજુબાને સાલું થા એટલે તો ભાવ યોને દબાઈને મળશે.
બે હેરો.
કેમ કે આ બધા એરિયામાં આટલા જ ભેડા છે. એક ગોડાપાનું હેતર છે, ગોડાપા તો ઉગ્યાય નહીં. અને હોય અને સવાય તમ ચાલુ થઈ જા તે 20-25 દાડામાં તો ભેરાઈ જા હતા અને પછી મારે ચાલુ થા એટલા ગોડો ભા તો બરી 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 ને પેલું ડુંભારું લીગાડ્યું ને તો ભેડા
હા ઓના ઓના નસીબમાં પેટીએ ના મળી બોલો, નકર હાલ કૂટી બારવાનો હતો એમ નેમ.
નહીં નકા અમને હાલ સોંપી નાખો,
અડધો અડધો બારોત ને અડધો ના બારોત એમ કરીને પેલી ખોનમાં નાખી દો તે માછલો વેણી ખોદ.
અમને હાલ સોંપી નાખો. હા
મી આટલા મારું બાગાડ છે. મી તે હાર ગાય મેલવાનું કયો છે યાર.
પણ થોડું તાન મેઠું બોલો, થોડું મેઠું બોલો કે તાને કરવીજી બોલે વાપરો છો આટલી બધી સલાહ ના લેવી તો કોઈ નહીં, તમારે તમારી રીતે જિંદગી જીવો
તમારા ઘેરે ધોરી ભારી પડી છે તે તમારે બરવા લાયા હોય યાર. મને હું કા બારવાનો છે?
તો હોય. પણ હું વારે મેં કીધું તમારે તો ફેદવાનું આવતું હતું.
ઘર ગાડી તો નામે લાય ઘર ગાડી હવે વહેલા ઉઠ્યા ને
અરે ગમે તે, અમારે તો ચા મેકવા થાય, રોધવા થાય, રોટલા ખાવા જોવે છે, લાકડો તો જોવા મારે.
ઘર ગાડી હવે હવારે વહેલા ઉઠ્યા ની ના હો ને એટલે પછી આપડે છે ને અગ્નિ સંસ્કાર થઈ જાય યાર તાન.
અલે આ ગોડાબા, આ પછી વાની સલાહ બલા લેતા નહીં, નકર તમારે ભેડા બગાડશે.
હા ના ભાઈ હોય તો ચાલ આલી હતી ને મને.
કેવી?
મને કે ભેડા કે તી કે ગોડા બા કે ચેલા ઊંડા છો હું તો કે આટલા. એ તો કે એમ ના સોપા કે
અલે એટલા ઊંડા ના ચોપાય, આટલા આટલા ભેડા ઊંડા ચોપો ને એટલે તાત્કાલિક અઠવાડિયામાં તો ભેડા તૈયાર થઈને નીકળી જાય.
જી જે બી કે ખાડો ગોડી ને કે લાઈન ગોડી ને કે પછી કે બિયારણ અંદર નાખી દેવાનું કે પૂરી નાખવાનું.
આ જોજે, આ તારો મોટો ઓછો છે કોઈ, કેટલી અદેખી કરે, કેટલી અદેખી કરે.
અને પછી એમ કે પછી કે નેદવાનું નહીં કે
હા અલે એનો આ વાવેતર જોઈને તો ખબર પડશે ને ગોડાબા, આ કેવું થયું તમને જોઈને ખબર પડે છે?
આપણું હુકવા કરો છો આવું બતાવો ગોડાબા.
હા?
આ નેદી છે, આ નેદી છે, જોજો. આ નેદી છે, આ નેદી છે, જોજો.
અરે એ તો શેઢાની ચાટ છે.
આ ખાલું જોજો, આ ખાલું જોજો. આ મય આ વાઘ રતા હોય એવું ખાલું છે, નેદી છે.
એ મૂર્ખા, એ મૂર્ખા, ખેતી કરે છે કે પછી શું કરે છે તું તો? આ હેઠો છે દેખાય છે, અંદર બતાવ તો ખાલું.
આ ગંધા તો ને બંધા તો આ વાયા છે, આ જોજો. આ
એ હેઠા પર તો ચાલે, શેઢા પર તો ચાલે, વાંધો ના આવે, શેઢા પર તો ચાલ થાય.
ના થાય, આ શેઢો નહીં યાર. આ શેઢો છે, આ શેઢો તો આઈ રહ્યો.
તું ભાઈ હોય તું જવાન કરજે હોય તીધા
એ ઢોસા રંજુભાઈ યાર.
એ ગોડાભાઈ યાર, મી તો મનસા લાલી તે હાચી આલી છે.
નેકળજે હોય તી.
આ હુકવાની વાત છે, પાછા મારા માથે ના પડતા આવું કહી દ્યો. ઓ બાપા, મજા નહીં આવે તાને.
એક ગોડાબાને સલાહ લેવી હોય તો લે, હા ના લેવી હોય તો કોઈ ને, પણ તું ને કરજે હોય તી.
હું
જા હેડ, તાને હોય આ બંને મારા ખેતરમાં.
ધક્કા ના મારું યાર તાના.
એક તો પૂછ્યા વગર પાછો પેલા ભેડામાં હાથ નાખ્યો, ભેડો તોડી નાખ્યો મારો મુહૂર્તમાં.
કે કોઈ લાખ બે લાખ નો ભેડો તો
અરે પનોતી વાળા હાથ ઉલે ગાલવો પડે પણ તારે
પણ હોતી હોય શું ભાઈ યાર, મજા નહીં આવે યાર, મજા નહીં આવે પાછા યાર.
એક નંબર નું પનોતી છે, એક નંબર નું, એક નંબર નું પનોતી છે તાને.
શું ભા તાને હું આ ભેડો તો સાફરું કરી છે કઈરવા માટે.
એ અમારે બધું કોમમાં આવે છે. આ જોજે કેટલી અદેખી થાય છે. આ અલે આ માણસ
આ તેલનો ડબલો છે ઘીનો? આ જો, આ ઘી.
એ જે હોય એ જી કે તેલ જે ખાતો હોય, પાણી તમ નહીં ખાતો, પણ નેકળવાનું કરજો હતી જજે. હેટ. હો ભરતું જ નહીં એક કલાક નો વળી. હા હા,
એ ગોડાબા, આ છેલ્લી વાર કેવા તમારે આબુ છે, હું તો જઉં છું.
જો લે જાવું છે તમારે સંગ કરવો છે આ
ના
આ આપણે મજા નહીં આવે યાર, આ ધક્કા ખોટા મેલા મજા નહીં આવે તાનું.
માણસ નો? આ માણસ નો સંગ કર્યા જેવો છે? હા, જો નહીં આબુ જજો હોય તેને નીકળો. હાવ ના શરમું છે, હાવ ના શરમું છે. કેટલા ધક્કા મારે, કેટલા ધક્કા મારે તોય પણ જતું નહીં.
આવી પાછું વારી ના જાય.
પણ આ પેલી કહેવત નહીં, કહેવત નહીં ગોડા કે ઓદરું ગહેરું થાય તો બુલેટ મારવા ના ભૂલે, એના જેવી આદત છે.
એ તો સાચી વાત છે ભાઈ યાર.
ના ના લે હાડો તાને આપડે પેલ બચ્ચા મને બતાવો પેડા, અને ના હોય તો નવરા હોય તો હવારમાં દારી આવજો કે પેડા વેણવા.
હવારે આવી જાઉં ને.
હો હાલ લે હાડો.
હા હા, તે લેડો એ બાજુ.
આ શોભા લઈને ગયા ને ગોડાને, ગોડાને પૂરેપૂરી શિક્ષા છે રે. બધું પાછા શીખવાડશે કે આ કરજે, ફલોન કરજે, ઢેકનું કરજે, પૂંછડું કરજે, બોટનું કરજે. પણ એ મારા પાડોશમાં હેતર છે એટલે હું બધું પૂછી લઈએ ગોડાબાને કે હું સલાહ લી, એ સલાહ હું લઈ લઈએ અને મારે જે ખાતર પાણી દવા દેતવા કરવાનું હોય કરી કાઢે ફટાફટ, અને પછી હું ભેડા કરું પૂછીને.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.